ધોરાજીમાં રોડ રસ્તાને મુદ્દે ધોરાજી સંપૂર્ણપણે બંધ રહેવા પામ્યું હતું. નગરપાલિકાની ઢીલી અને નબળી નીતિને કારણે વકીલોની ટીમ દ્વારા અનેક વખત મિટિંગો કરવામાં આવી છે, તેમજ પાલિકા વિરુદ્ધ કોર્ટમાં રિવિઝન અને હુકમો પણ થઈ ચૂક્યા છે. વકીલોની ટીમ દ્વારા ધોરાજી બંધનું એલાન અપાતા પાલિકાના સત્તાધીશોને વધુ એક ઝટકો અપાયો છે. આ બાબતે વિગતો શ્રી ચંદુભાઈ પટેલે હેલો સૌરાષ્ટ્ર ન્યૂઝને આપી હતી. અહેવાલ યશવંત દલસાણીયા, ધોરાજી.
ધોરાજીમાં પ્રેક્ટિસ કરું છું. આજે રોડ રસ્તાના જે ધોરાજીમાં જે રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની નબળી કામગીરીને લઈને ધોરાજીના વકીલ મંડળ, વેપારી એસોસિએશન તથા તમામ નાના મોટા વેપારીઓએ જે ધોરાજી બંધ રાખવાનું એલાન આપેલ છે, તે એલાન મુજબ આજે ધોરાજી ગામ સદંતર બંધ છે. આ ઉપરાંત અમે એક મોટરસાયકલ બાઇક રેલી મારફત ગામમાં વિરોધ પ્રદર્શન કરવા નીકળવાના છીએ અને અત્યારે નીકળી રહ્યા છીએ.